છોટાઉદેપુર એસટી ડેપોમાંથી ક્લબ રોડ સુધીના સો જેટલા નડતરરૂપ દબાણોનો સફાયો. વર્ષોથી અડીંગો જમાવીને દબાણો કરી ટ્રાફિક તથા પ્રજાને નડતરરૂપ દબાણોનો નગરપાલિકા દ્વારા સફાયો કરવામાં આવ્યો. આવો જોઈએ. ઉલ્લેખનીય છે કે નગરમાંથી અગાઉ પણ નડતરરૂપ ચારસો કરતાં વધુ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર નગરમાં ગેરકાયદેસર નડતરરૂપ દબાણો દૂર કરવા માટે નગરપાલિકા દ્વારા કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજરોજ એસટી ડેપોથી ક્લબ રોડ સુધીના સોથી ઉપરાંતના દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. જ્યારે વર્ષોથી અડીંગો જમાવીને પ્રજા અને ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર થતાં પ્રજામાં આનંદ ફેલાયો હતો. છોટાઉદેપુર નગરમાં આવેલા મુખ્ય માર્ગ અને જાહેર જગ્યાઓ ઉપર ઘણા વેપારીઓ દબાણો કરીને પોતાનો ધંધો કરી રહ્યા છે, જે વેપારીઓ વાહન ચાલકોને નડતરૂપ હોય છે, જેનાથી ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ રહી છે. આ દબાણો દૂર કરવા માટે આજરોજ નગરપાલિકાનો સ્ટાફ પોલીસ બંદોબસ્ત સાથે પહોંચી ગયો હતો અને એસટી ડેપોથી ક્લબ રોડ અને માણેક ચોકડી સુધીના સોથી વધુ દબાણો દૂર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા વારંવાર સૂચિત કરવામાં આવ્યા હોય, જેના ભાગરૂપે આજરોજ કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં ઘણા વેપારીઓ પણ સ્વૈચ્છિક પોતાના દ્વારા કરેલા દબાણો હટાવી લીધા હતા. રસ્તામાં આવતા જતા આ દબાણોના કારણે ઘણીવાર અકસ્માતના પણ બનાવ બનતા હોય છે અને ટર્નિંગ પોઈન્ટ ઉપર સામેથી આવતું વાહન દેખાતું નથી, જેનાથી પ્રજાને ભારે હાલાકી ભોગવવી પડે છે. જે દબાણો આજરોજ દૂર થતાં વાહન ચાલકોમાં આનંદ ફેલાયો હતો. નગરપાલિકા કારોબારી સમિતિના અધ્યક્ષ અલ્પાબેન સૌરભભાઈ શાહે રૂબરૂ મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે નગરપાલિકા વિસ્તારમાં આવતા ગેરકાયદેસર અને નડતરરૂપ દબાણો ખૂણે ખાંચરેથી હટાવી લેવામાં આવશે. રોજિંદુ પેટીયું રડીને પોતાનો ધંધો કરતા વેપારીઓને નુકસાન થાય અને તેમની રોજીરોટી છીનવાઈ જાય તેવી અમારી કોઈ મંશા નથી, પરંતુ તંબુ તાણીને પ્રજાને તથા ટ્રાફિકને નડતરરૂપ હોય તેવા દબાણો ચલાવી લેવામાં આવશે નહીં. વેપારીઓ રોજ લારી લઈને આવી ધંધો કરીને જતા રહે તો તંત્રને કોઈ વાંધો નથી, પરંતુ પ્રજાની રજૂઆતને ધ્યાનમાં રાખીને તંબુ તાણીને નડતરરૂપ દબાણો ચલાવી લેવામાં આવશે નહીં તેમ જણાવ્યું હતું. જ્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડ જણાવી રહ્યા છે કે સરકારી નગરપાલિકાની જગ્યા ઉપર દબાણ કરી ધંધો કરતા હોય તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. નગરમાં કોઈ પણ જગ્યા પર નડતરરૂપ દબાણો ચલાવી લેવામાં આવશે નહીં. આ અંગે નગરપાલિકા દ્વારા પગલાં ભરી કાર્યવાહી કરવામાં આવશે.